બે હજાર ચોવીસનું વર્ષ હવે પૂરું થવાને આડે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, જ્યારે નવા વર્ષ બે હજાર પચીસના વધામણા કરવા ગુજરાતીઓ થનગની રહ્યા છે. જોકે Gujaratમાં ભાજપ સરકાર માટે બે હજાર ચોવીસનું આ વર્ષ છે ભારે તકલીફવાળું બની રહ્યું હતું, કારણ કે સરકારની સારી વાતોની સરખામણીમાં જાતભાતના કૌભાંડો અને જે કાંડો છે એના કારણે સરકારને ભારે બદનામીનો સામનો કરવો પડ્યો છે. તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. વડોદરાનો હરણીકાંડ, રાજકોટનો ટીઆરપી ગેમ ઝોનનો અગ્નિકાંડ ઉપરાંત નકલી સીએમઓ, નકલી સરકારી કચેરી, નકલી ટોલ નાકું, નકલી હોસ્પિટલે સરકારને ભારે બદનામ કરી દીધી હતી. આ વર્ષે એક કૌભાંડ કે કાંડની ચર્ચા હજી પૂરી ન થાય ત્યાં બીજો કાંડ સામે આવતો રહ્યો હતો. આ કારણોસર સરકારે આખું વર્ષ જાણે સામા પ્રવાહે તરવું પડે એવી હાલત રહી. ગેરરીતિ, ગોટાળા, ભ્રષ્ટાચારની ચારેકોર ભરમારને લીધે આમ જનતાનો જાણે સરકાર પરથી ભરોસો ઉઠ્યો હોય એવી હાલત છે. એમાંય ખ્યાતિકાંડ, આયુષ્યમાન કાર્ડ કૌભાંડ સહિતની ઘટનાઓએ સાબિત કર્યું કે સરકારની વહીવટી તંત્ર પર પકડ રહી નથી. બે હજાર ચોવીસ વિદાય લઈ રહ્યું છે, પણ આ વર્ષ ભાજપ સરકાર માટે રાજકીય રીતે પણ કઠિન રહ્યું, કારણ કે Gujaratમાં એક પછી એક એવી ઘટનાઓ બની કે સરકારને નીચું જોવું પડ્યું હતું. જેમ કે વડોદરામાં મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીને લીધે હરણી તળાવમાં માસૂમ ભૂલકાઓએ જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. સ્થાનિક તંત્રની આવી જ ઘોર નિષ્ફળતાને લીધે રાજકોટનો ટીઆરપી અગ્નિકાંડ સર્જાયો હતો, જેમાં નિર્દોષ લોકો જીવતા ભૂંજાઈ ગયા હતા. એ જ રીતે રાજકોટ જિલ્લાના આટકોટમાં એક હોસ્ટેલમાં યુવતીને વાસનાનો શિકાર બનાવવામાં આવતી હતી, જેમાં ભાજપના આગેવાનોની સંડોવણી હોવાથી મામલો ભારે ચર્ચામાં આવ્યો હતો. આ ઉપરાંત સુરતમાંથી નકલી ડોક્ટરોનું બોગસ ડિગ્રી કાંડ બહાર આવ્યું હતું. ત્યાં વળી આરોગ્ય વિભાગનું એવું બહાર આવ્યું કે મજૂરીના બહાને યુવકને લાવીને બારોબાર નસબંધી કરી દેવામાં આવતી હતી. આ કાંડને પગલે પણ સરકારની ઘણી બદનામી થઈ હતી. આ સિવાય વાત કરીએ તો પાટીદાર નેતાના પુત્રની સંડોવણી સાથે બામણબોર વાંકાનેર હાઈવે પર નકલી ટોલનાકું પકડાયું હતું. ગાંધીનગરમાંથી નકલી કોર્ટ સાથે નકલી જજ પકડાયો. દાહોદમાં તો નકલી સરકારી કચેરીને ખુદ સરકારે જ લાખો કરોડો રૂપિયા ગ્રાન્ટ પણ ફાળવી દીધી હતી. નકલીની આ બોલબાલા વચ્ચે આ અરસામાં નકલી સીએમઓ, નકલી પીએમઓ, નકલી ઈડી ઓફિસર, નકલી સીબીઆઈ, નકલી એનઆઈએ અધિકારી અને નકલી આર્મી મેન પણ પકડાયા હતા. આ સિવાય બીઝેડ પોન્ઝી કાંડ, દાહોદ ઝઘડિયા રેપકાંડ, સિરપકાંડ નડિયાદ, વલસાડ જમીન કૌભાંડ, દાહોદ ખેતી જમીન કૌભાંડ, ગેરહાજર શિક્ષકોનું કૌભાંડ, સહકારી સંસ્થામાં મેન્ડેટ વિવાદ, રસ્તાના અભાવે પ્રસૂતાનું મોત જેવી ઘટનાઓ અને કૌભાંડોથી સરકારનું નાક જાણે કે કપાઈ ગયું. તમારી નજરે આ વર્ષની સૌથી ખરાબ એવી કઈ ઘટના કે કૌભાંડ હતું કે જેના કારણે એક ગુજરાતી તરીકે તમને ખરેખર શરમ આવે? અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.